આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી માટે એકદમ ટેસ્ટી શક્કરિયાનો શીરો અને Shakkariya ni Kheer. આ બંને રેસિપીઓ વગર શિવરાત્રીનો તહેવાર બિલકુલ અધૂરો છે. શક્કરિયા બાફવાની ઝંઝટ વગર શક્કરિયાની કુદરતી મીઠાશ જળવાઈ રહે એવી નવી ટ્રીક સાથે શીરો તૈયાર કરીશું અને એકદમ ટેસ્ટી ઘાટી મલાઈદાર Shakkariya ni Kheer બનાવીશું. તો hello friends, welcome back to Food se Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે પહેલા આપણે બનાવીશું એકદમ નવી રીતે ટેસ્ટી એવો શક્કરિયાનો શીરો. તો હવે સૌથી પહેલા મહાશિવરાત્રી જે રેસિપી વગર અધૂરી છે એવો ટેસ્ટી શક્કરિયાનો શીરો આજે આપણે શક્કરિયા બાફવાની ઝંઝટ વગર બનાવીએ છીએ. અહીં અમે પાંચસો ગ્રામ શક્કરિયા લીધા છે. શક્કરિયાની સૌથી પહેલા આપણે સારી રીતે ધોઈ કોરા કરી લેવાના અને પછી આ રીતે આપણે શક્કરિયાની છાલ કાઢી લેશું. શક્કરિયાની છાલ કાઢ્યા પછી થોડો શક્કરિયાનો ઉપરનો અને નીચેનો પાર્ટ આ રીતે કટ કરી લેશું અને સેમ આ જ રીતે આપણે બાકીના બે શક્કરિયાની પણ છાલ કાઢીને શક્કરિયાને પાણીમાં રાખી દેશું, જેથી આપણા શક્કરિયા કાળા ન પડે. હવે આપણે જેમ શાક બનાવવા માટે શક્કરિયાને ઝીણા અથવા મીડિયમ સાઇઝના ટુકડામાં સમારતા હોઈએ, બિલકુલ એ જ રીતે સમારી લેશું. તો મારા દરેક વ્યૂઅર્સ અને સબસ્ક્રાઈબર્સને મહાશિવરાત્રિની ખૂબ શુભકામનાઓ. તમે મારો વીડિયો કયા સિટીમાંથી જુઓ છો એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો, જેથી હું તમને સ્પેશિયલ thanks કહી શકું. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સારી રીતે મેં બધા જ શક્કરિયાને સમારી લીધા છે. શક્કરિયાના ટુકડા મેં આ રીતે મીડિયમ સાઇઝના રાખ્યા છે. હવે શીરો બનાવીએ ત્યાં સુધી આપણે શક્કરિયાને થોડીવાર સાઈડ પર રાખીએ. અહીંયા આપણે એક પેનમાં એક કપ જેટલું દૂધ લેશું. તો પાંચસો ગ્રામ શક્કરિયા સાથે આપણે બસો એમએલ જેટલું દૂધ લેવાનું છે. દૂધમાં આપણે વન ફોર ટીસ્પૂન જેટલું કેસર ઉમેરી મિક્સ કરીશું. અહીંયા આપણે એક બોઇલ આવે એવું દૂધને ગરમ કરવાનું છે. સાથે સાથે આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરીશું. તો ડ્રાયફ્રૂટ્સમાં બે ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા, બે ટેબલ સ્પૂન જેટલી બદામના ટુકડા અને બે ટેબલ સ્પૂન જેટલા પિસ્તા ઉમેરીશું. એ એકદમ સારી રીતે આપણે કાજુ બદામ પિસ્તાને દૂધ સાથે મિક્સ કરી દઈશું, જેથી ગરમ દૂધમાં કાજુ બદામ પિસ્તા થોડા સોફ્ટ થઈ જાય. દૂધમાં આ રીતે એક બોઇલ આવે એટલે આપણે ગેસ બંધ કરી દૂધને થોડી વાર સાઈડ પર રાખી દઈશું અને હવે આપણે શીરો બનાવીશું. તો અહીંયા શીરો બનાવવા માટે આપણે કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. હલકું ઘી ગરમ થાય ને એટલે આપણે જેમ શાકનો વઘાર કરતા હોઈએ બિલકુલ એ જ રીતે પાણીમાંથી આ રીતે શક્કરિયા કાઢી ડાયરેક્ટ ગરમ થતા ઘીમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, એ એકદમ સારી રીતે મેં બધા જ શક્કરિયાને ઘીમાં ઉમેરી દીધા છે. એકવાર ખૂબ જ સરસ આપણે શક્કરિયાને ઘી સાથે મિક્સ કરી દઈશું અને હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે. મીડિયમ ફ્લેમ પર આપણે ઘી સાથે શક્કરિયાને સારી રીતે શેકી લેવાના. એકથી બે મિનિટ જેવા શક્કરિયા થોડા શેકાઈ જાય, શક્કરિયા ઉપર સરસ ઘીનું કોટિંગ થઈ જાય એટલે આપણે ઢાંકણ લગાવી ધીમા ગેસ પર શક્કરિયાને ત્રણથી ચાર મિનિટ થવા દેશું.
તો લગભગ ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો શક્કરિયાનો થોડો કલર બદલાઈ ગયો છે અને શક્કરિયા થોડા સોફ્ટ પણ થઈ ગયા છે. તો એકવાર શક્કરિયાને આ રીતે આપણે ચલાવી થોડા ઉપર નીચે કરી લેશું. હલકા એવા શક્કરિયા ઉપર નીચે થઈ જાય પછી આપણે ફરી ઢાંકણ લગાવી અને શક્કરિયાને ત્રણથી ચાર મિનિટ થવા દેશું. તો તમે શક્કરિયાના કેવડા પીસ કર્યા એના ઉપર ડિપેન્ડ કરે છે કે શક્કરિયાને કૂક થતાં કેટલો સમય લાગશે. તો મેં જે સાઇઝના પીસ કર્યા આ શક્કરિયાને સોફ્ટ થતાં લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગ્યો છે. સાત આઠ મિનિટ પછી તમે જુઓ, હું સ્પેચ્યુલાથી હલકા હાથે આ રીતે શક્કરિયાને પ્રેસ કરું છું ને તો એકદમ ઝટપટ શક્કરિયા સોફ્ટ થઈને પ્રેસ થાય છે. તો હવે આપણે પાઉંભાજી મેશરથી શક્કરિયાને એકદમ સારી રીતે મેશ કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી આપણા શક્કરિયા મેશ થઈ ગયા છે. તો બિલકુલ રેસા આ રીતે જો તમે શીરો બનાવો તો અલગ ના થાય અને તમારે શક્કરિયાને અલગથી બાફવા પણ ન પડે. હવે આ સમયે તમારે શક્કરિયાને એકવાર ટેસ્ટ કરી લેવાના અને ટેસ્ટ મુજબ તમારે ખાંડ ઉમેરવાની. શક્કરિયા ટેસ્ટમાં મીઠા જ હોય છે એટલે ખાંડ અહીંયા મેં વન ફોર્થ કપ કરતાં થોડી વધારે ઉમેરી છે. સાથે આપણે જે કાજુ, બદામ, પિસ્તા અને કેસરવાળું દૂધ તૈયાર કર્યું હતું એ આ સમયમાં ઉમેરી દઈશું. દૂધ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડું દૂધ ઉમેરો ને તો શક્કરિયાનો શીરો જરા પણ ડ્રાય ના લાગે અને એકદમ સોફ્ટ અને મસ્ત મજાનો તૈયાર થાય. તો હવે દૂધ સાથે બધા શક્કરિયાને મિક્સ કર્યા પછી લાસ્ટમાં એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. લાસ્ટમાં થોડું ઘી ઉમેરશો ને એટલે શીરામાંથી એકદમ ફટાફટ ઘી અલગ થઈ જશે અને શીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી બેથી ત્રણ મિનિટ ધીમા ગેસ પર શીરાને થવા દેશું. બે ત્રણ મિનિટ પછી સાઈડમાં તમને આ રીતે થોડું થોડું ઘી છૂટું પડતું દેખાશે. તો હવે બસ આપણો મસ્ત મજાનો શક્કરિયા બાફવાની કે રેસા કાઢવાની ઝંઝટ વગર મસ્ત મજાનો ટેસ્ટી એવો શીરો તૈયાર થઈ ગયો છે. તો આ શીરાને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તો તમે જોયું ને, માત્ર દસ જ મિનિટમાં એકદમ ટેસ્ટી એવો શીરો તૈયાર થઈ ગયો છે. તમે ક્યારેય આ રીતે શક્કરિયાનો શીરો બનાવ્યો છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો ના બનાવ્યો હોય ને તો એકવાર આ રીતે શીરો બનાવજો, એકદમ ઝટપટ બની જશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. સાથે શક્કરિયાની મીઠાશ તો જળવાઈ જ રહેશે. તો તૈયાર છે શક્કરિયાનો શીરો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે બનાવીશું એકદમ ઘાટી અને મલાઈદાર Shakkariya ni Kheer.
તો હવે સૌથી પહેલાં Shakkariya ni Kheer બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ શક્કરિયા લીધા છે. વધારે જાડા ના હોય એવા શક્કરિયા લેવાના, એટલે એમાં રેસાનો ભાગ બહુ જ ઓછો હોય. હવે આપણે આ શક્કરિયાને બાફવાના છે. શક્કરિયાને ક્યારેય બટાકાની જેમ પાણી ઉમેરીને નહીં બાફવાના. જો તમે એ રીતે શક્કરિયા બાફશો તો શક્કરિયાની મીઠાશ દૂર થઈ જશે. તો એકદમ સરસ શક્કરિયાની મીઠાશ જળવાઈ રહે એના માટે આપણે શક્કરિયાને વરાળમાં બાફવાના છે. તો અહીંયા મેં સ્ટીમરમાં પાણીને ગરમ કરવા મૂકી દીધું છે. પાણી સરસ ગરમ થાય એટલે આ રીતે કોઈ કાણાવાળું વાસણ રાખી અને એના પર આપણે સારી રીતે શક્કરિયાને ધોઈ અને ઉમેરી દઈશું. અને હવે આપણે સ્ટીમરનું ઢાંકણ લગાવી મીડિયમ ગેસ પર આ શક્કરિયાને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દેશું. તો અહીંયા દસ પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા શક્કરિયા સોફ્ટ થઈ ગયા છે. આ રીતે ટચ કરો તો શક્કરિયા એકદમ સોફ્ટ લાગશે અને તમે આ રીતે શક્કરિયામાં છેક અંદર સુધી ચાકુ ઉમેરો તો આસાનીથી ચાકુ જતી રહે, એટલે શક્કરિયા બફાઈ ગયા એવું માનવું. તો અહીંયા આપણા શક્કરિયા સરસ બફાઈ ગયા છે. શક્કરિયાને ઠંડા થવા દેશું. તો હવે અહીંયા દસથી પંદર મિનિટ માટે મેં શક્કરિયાને ઠંડા થવા દીધા છે અને આપણા શક્કરિયા સરસ ઠંડા થઈ ગયા છે. તો અહીંયા મેં એક કડાઈ લીધી છે. કડાઈમાં આપણે અડધા લીટર જેટલું દૂધ લઈ લેશું અને દૂધને મીડિયમ ગેસ પર ગરમ થવા દેશું. આપણું દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણા જે ઠંડા થયેલા શક્કરિયા છે એને આપણે છાલ ઉતારી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ આસાનીથી શક્કરિયાની છાલ અલગ થઈ જાય છે. આ રીતે આપણે બધા શક્કરિયાની છાલ ઉતારી લઈએ. તો તમે જોઈ શકો છો મેં એકદમ સરસ શક્કરિયાની છાલ ઉતારી લીધી છે. હવે આપણે આ શક્કરિયાને છીણવાના છે. તો આપણે જે ગાજર કે દૂધીનો હલવો ખમણવા માટેની ખમણી યુઝ કરતા હોઈએ એ જ ખમણીમાં આપણે શક્કરિયાનું ખમણ તૈયાર કરીશું. બાફેલા શક્કરિયા છે એટલે એકદમ આસાનીથી ખમણ થઈ જશે અને જે કંઈ શક્કરિયામાં થોડા ઘણા રેસા હશે એ બધા ખમણીમાં આવી જશે. તો તમને ખીર ખાતા સમયે બિલકુલ રેસા ફીલ નહીં થાય. અહીંયા તમે જોઈ શકો છો મેં સારી રીતે શક્કરિયાનું છીણ તૈયાર કરી લીધું છે અને આપણે શક્કરિયાનું છીણ તૈયાર કર્યું એટલી વારમાં આપણું દૂધ પણ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. દૂધમાં સરસ ઉફાણો આવી ગયો છે. તો હવે આ ગરમ થયેલા દૂધમાં આપણે જે શક્કરિયાનું છીણ તૈયાર કર્યું છે એને ઉમેરી દઈશું. તો અડધા લીટર દૂધ સાથે અઢીસો ગ્રામ શક્કરિયાનું એકદમ પરફેક્ટ માપ છે. શક્કરિયા તમારે વધારે કે ઓછા કરવા હોય તો તમે એમ પણ કરી શકો છો. આ રીતે બધા શક્કરિયાને દૂધમાં ઉમેર્યા પછી હવે અહીંયા આપણે બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. શક્કરિયા સ્વાદમાં મીઠા જ હોય છે એટલે હું બહુ જ ઓછી ખાંડ યુઝ કરું છું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. શક્કરિયા મીઠા હોય એટલે આપણે અહીંયા દૂધના ભાગની જ ખાંડ ઉમેરવાની છે. ઘણીવાર એકદમ વધારે શક્કરિયા મીઠા હોય છે તો તમારે ખાંડની જરૂર પણ નથી પડતી. તો શક્કરિયાના છીણને ટેસ્ટ કરી અને તમારે સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરી દેવાની. હવે આપણે આ ખીરને મીડિયમ ગેસ પર ત્રણથી ચાર મિનિટ માટે ઉકળવા દેશું.
તો આ રીતે સરસ મજાની ત્રણ ચાર મિનિટ ખીર ઉકળી જાય પછી આપણે આમાં ફ્લેવર માટે થોડો ઇલાયચીનો પાવડર ઉમેરીશું. અડધી ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર લીધો છે અને સાથે થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. ડ્રાયફ્રૂટમાં મેં અહીંયા ત્રણથી ચાર નંગ જેટલા કાજુ, પાંચથી સાત નંગ જેટલા પિસ્તાની ફ્લેક્સ અને આઠથી દસ નંગ જેટલી બદામ ફ્લેક્સ લીધી છે અને આને એકદમ સારી રીતે ખીર સાથે મિક્સ કરી લેશું. આ રીતે બરાબર બધું મિક્સ કર્યા પછી એકાદ મિનિટ માટે હજી આપણે આ ખીરને થવા દેશું અને સાઈડ પર જે આ રીતે મલાઈ બને એને સ્ક્રેપ કરી ખીર સાથે જ મિક્સ કરી લેશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ ત્રણથી ચાર જ મિનિટમાં આપણી ખીર ઉકળી ગઈ છે. આ રીતે તમે સ્પેચ્યુલા ફેરવો તો તમે જોઈ શકો છો સ્પેચ્યુલામાં સરસ મજાની ખીર કોટ થાય છે અને આ ખીર જ્યારે ઠંડી થશે ત્યારે હજી થોડી ઘાટી થઈ જશે. તો આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ ખીરને એક સર્વિંગ બોલમાં લઈ લેશું. તો તમે આ ખીરને ગરમ ગરમ કે પછી ઠંડી બંને રીતે ખાઈ શકો છો. બંને રીતે આ ખીરનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તો આ રીતે સર્વિંગ બોલમાં ખીરને કાઢ્યા પછી હવે આપણે ઉપરથી આ ખીરને થોડી બદામ ફ્લેક્સ અને પિસ્તા ફ્લેક્સથી ગાર્નિશ કરી દઈશું. તો જો તમે ક્યારેય આ રીતે આ Shakkariya ni Kheer ના બનાવવી હોય તો એકવાર આ રેસિપીને જરૂર ટ્રાય કરજો. અને આ સિવાય શિવરાત્રિ પર તમે શક્કરિયામાંથી કઈ કઈ રેસિપી બનાવો છો એ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ખીરની રેસિપી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.